સુખસર સરકારી હોસ્પિટલમાં અવ્યવસ્થા અને મીડિયા પ્રત્યે અયોગ્ય વર્તન આક્ષેપ. સુખસર પેટ્રોલ પંપ નજીક તારીખ 25 ડિસેમ્બર 2025ના રોજ સાંજના અંદાજે 4 વાગે થયેલ માર્ગ અકસ્માતમાં હિંગલા ગામના અક્ષિત કુમાર દિનેશભાઈ ભાભોરનું મૃત્યુ થતાં તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સુખસર સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ અકસ્માત પછી 24 કલાકથી વધુ સમય વીતી જવા છતાં પોસ્ટમોર્ટમની પ્રક્રિયા બીજા દિવસે હાથ ધરવામાં આવી, જેને લઈ સરકારી હોસ્પિટલના આંતરિક વહીવટ અને કામગીરી અંગે સવાલો ઊભા થયા છે. આ બાબતે મીડિયા કર્મીઓ દ્વારા હોસ્પિટલના તબીબ ડોક્ટર ભરત પટેલને પૂછપરછ કરવામાં આવતા તેઓ ઉશ્કેરાઈ ગયા હોવાનું અને મીડિયા કર્મીઓ સામે અપશબ્દો તથા અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્થાનિક સ્ત્રોતોને મીડિયા કર્મીઓના જણાવ્યા મુજબ હોસ્પિટલમાં સ્વચ્છતા અને મેન્ટેનન્સની સ્થિતિ પણ અત્યંત નબળી હોવાનું જોવા મળ્યું હતું. સ્વચ્છતાના નામે ઝીરો મેન્ટેનન્સ જેવી સ્થિતિ હોવાના દાવાઓ સાથે સરકાર દ્વારા હોસ્પિટલ માટે ફાળવાતી મોટી ગ્રાન્ટો છતાં જવાબદારીના અભાવ અંગે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. આક્ષેપ છે કે પૂછપરછ દરમિયાન મીડિયા કર્મીઓને તમે ઉઘરાણું કરવા આવ્યા છો તેવી ટિપ્પણી સાથે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા. જો તબીબો દ્વારા મીડિયા પ્રત્યે આવું વર્તન કરવામાં આવે તો સામાન્ય પ્રજા પ્રત્યે તો તેમનું વર્તન કેવું હશે તેવો પણ પ્રશ્ન લોકોમાં હાલ તો ચર્ચાઈ રહ્યો છે. આ સમગ્ર ઘટનાના પગલે સ્થાનિક નાગરિકો તથા મીડિયા વર્તુળોમાંથી લગતા વળગતા આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સુખસર સરકારી હોસ્પિટલનું તાત્કાલિક નિરીક્ષણ કરવામાં આવે અને હકીકત બહાર લાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
ખાલી ખોટા મગજમારી કરો.
પટેલ સાહેબ, શાંતિથી વાત કરો.
હા, તમને એમ લાગે કે પૈસાનું ઉઘરાણું કરવા નીકળ્યા એમ લાગે.
આ બધું આવી ભૂલો કાઢવાની હોય
હે, અરે ભૂલો એટલે તમે દેખો હોસ્પિટલની અંદર તમારી શું હાલત છે.
તો હોસ્પિટલ જ્યાં કામ થાય ત્યાં ગંદુ થાય અને પછી પાછું સફાઈ થાય.
હા, હમ હમ
તમારે ઘેર સફાઈ નથી થતી, તમારે ઘેર ગંદુ નથી થતું.
નથી થતું.
રહેવા દે ને હવે, મને ટાઈપણ કરે નવરું ખાલી.
આવો, એ
અને પહેલા તો આઈડેન્ટિટી કાર્ડ બતાવો
બધું છે મારી પાસે.
તો ભાઈ ચર્ચા નહીં કરવાની અમારી આજે.
હા,
આ ઉઘરાણા કરવા ફરતી હેન્ડો નગરીઓ.
સાહેબ, એ સાહેબ એ કહે તમે ખોટું બોલો.
આને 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 હા,
એ ખોટું બોલ.
ના, એ કીએ ને ઉઘરાણા કરવા ફરે છે એમ.
ના, તમારી આ કશું.
જે આપણે શું શું પ્રોબ્લેમો થયા છે એ આપણે એમના કુટુંબીજનો દ્વારા જાણીશું અને એ છોકરાનું નામ શું હતું ને શું કરતો હતો અને એ કયા ધોરણમાં ભણતો હતો કે નોકરી કરતો હતો એ એમના સગાવાલા જોડેથી જાણીશું. જી, આપણે આ મૃતક વ્યક્તિનું નામ શું છે?
જે મૃતક વ્યક્તિ મારો સગો ભત્રીજો છે, જેનું નામ છે અક્ષિત કુમાર દિનેશભાઈ ભાભોર, જે ધોરણ 12માં અભ્યાસ કરે છે, જેની ઉંમર છે 16 વર્ષ.
હા. હા, 16 વર્ષ.
હા, ગઈકાલે લગભગ સાંજના સમયની વાત છે અને એ સાંજના સમયથી અમે ડેડ બોડી અહીંયા આજ જે ખંડેર હાલતમાં છે એ અહીંયા મૂકી રાખેલી અને તેને સાચવવા માટે અમારા જ માણસોએ મૂકી રાખ્યા હતા. તેમ છતાં અહીંયા તંત્રની ઘોર બેદરકારી છે અને આજ આટલા સમય સુધી, આજે હમણાં જોઈએ તો આટલા સમય સુધી હજી ડેડ બોડીનું જે પોસ્ટમોર્ટમ કર્યું નથી.
બેદરકારી છે. હા, તો સગાવાલાને ડેડ બોડી લેવા માટે બી એટલી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે કે આજે પોતાનું વ્યક્તિ પોતાને મેળવવા માટે સરકારી દવાખાનામાં કમસે કમ 100થી 150 માણસો અટવાઈ રહ્યા છે. તો આપણે એ જોવાનું રહ્યું કે આ સરકારશ્રી શું કરશે અને આ દવાખાના વિશે કોઈના કોઈ પગલાં ઉઠાવે તેવી આપણી ગામજનોની અને સુખસર તાલુકાની માંગ છે. જય હિન્દ, જય ભારત.